જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કરવા ચોથ વ્રતની પૂજા વિધિ વિશે જાણીશું. હું આપને આ વિડીયોમાં લાઈવ પૂજા વિધિ બતાવીશ કે કેવી રીતે પૂજા વિધિ કરવાની છે. દરેક પૂજા સામગ્રી સાથે ઘર બેઠા આપની જાતે કેવી રીતે આ પૂજા વિધિ કરી શકો તે હું આપને આ વિડીયોમાં બતાવવાનો છું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી દરેક લોકો આ પૂજા વિધિ જુએ અને તે રીતે તેઓ પણ પૂજા વિધિ કરે. તો મિત્રો, પૂજા વિધિની શરૂઆત કરતા પહેલાં આપણે એ જાણી લઈએ કે આ પૂજા ક્યારે કરવાની છે, એટલે કે પૂજા વિધિના શુભ મુહૂર્ત કયા છે. તો મિત્રો, આ કડવા ચોથની પૂજા વિધિ સવારે નહીં પરંતુ સાંજના સમયમાં કરવાની હોય છે, કે જેના સમય વિશે વાત કરીએ તો 1 નવેમ્બર 2023 બુધવારે સાંજે 5:36થી સાંજે 6:54 સુધી કરવાની રહેશે. એટલે કે લગભગ 1.5 કલાક જેવો આપણને સમય મળશે કે જે સમયમાં આ કડવા ચોથની પૂજા વિધિ કરવાની છે, કે જે કેવી રીતે કરવી તેના વિશે આપણે આગળ જાણીશું. અને જે રાત્રે ચંદ્રોદયનો સમય છે કે જે સમયમાં ચંદ્ર દર્શન કરીને ચંદ્રને કડવા વડે અર્ઘ આપીને આ વ્રતને પૂર્ણ કરવાનું હોય છે. તો કડવા ચોથની રાત્રે ચંદ્રોદયનો સમય છે 8:16. કદાચ આ સમયથી આગળ પાછળના સમયમાં આપને ત્યાં ચંદ્રોદય થઈ શકે છે, ચંદ્રના દર્શન થઈ શકે છે, ગામ શહેર પ્રમાણે અલગ હોઈ શકે છે. તો આપણે જ્યારે ચંદ્રના દર્શન થાય ત્યારે અર્ઘ આપીને આ વ્રતને ખોલવાનું રહેશે. તો આવો હવે આપણે આ વ્રતની પૂજા વિધિ વિશે વાત કરીએ. તો આ કરવા ચોથની જો આપણે પૂજા સામગ્રી વિશે વાત કરીએ તો પૂજા સામગ્રીમાં એક માટીનું કરવું જોશે, એટલે કે આપને જે વિડીયોમાં દેખાય છે તે રીતે માટીનું કોઈ વાસણ હોય તો તે પણ ચાલે, કે જેનાથી આપણે આજે ચંદ્રદેવને અર્ઘ્ય આપવાનું છે તેને આ પૂજામાં રાખવાનું. એક ત્રાંબાનો લોટો, કંકુ, અબીલ, ગુલાલ, શિવલિંગ, ભગવાન શ્રી ગણેશનો ફોટો અથવા મૂર્તિ, પ્રસાદ, અનાજ, ફૂલ અને ધૂપ, દીપ, અગરબત્તી અને કરવા ચોથ પૂજનનો ફોટો. જો આપણી પાસે આ ફોટો ન હોય તો કાંઈ વાંધો નહીં, આ ભગવાન શિવ અને ગણેશજીની પણ પૂજા કરી શકો છો. અને જો ફોટો હોય તો આ પૂજામાં અવશ્ય રાખવાનો. તે ચોપડીમાં હોય તો ચાલે, કેલેન્ડરમાં હોય તો પણ ચાલે, અથવા તો અલગથી ફોટો હોય તો પણ ચાલે. તો હવે આપણે પૂજા સામગ્રી જાણી લીધી. આવો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ બાજોટ ઉપર આપણે જે કરવું લીધું છે, માટીનું જે ટોટીદાર મટકી જેવું લીધું છે તેની આપણે સ્થાપના કરીશું. તો તેના માટે આપણે અહીંયા ચોખાથી બાજોટ ઉપર અષ્ટદળ કમળ બનાવીશું. આપ ચોખાની ઢગલી કરીને પણ તેની સ્થાપના કરી શકો છો.
તો અહીંયા હવે આપણે આ રીતે કરવાની સ્થાપના કરીએ છીએ અને તેને પાણીથી ભરવાનું અને તેનું મુખ હોય તે બંધ કરી દેવાનું કે જેથી કરીને તેમાંથી પાણી બહાર ન નીકળે અને ત્યાર પછી તેમાં પાણી ભરવાનું. તેમાં અબેલ, ગુલાલ, કંકુ અને તેના ઉપર નાડાછડી બાંધવાની. અને ત્યાર પછી આપણે તેના પર દીવો રાખીશું અને અગ્નિદેવની સાક્ષીએ આપણે આ પૂજા વિધિ કરીશું. આ કરવા ઉપર એક સ્વસ્તિકનું ચિહ્ન પણ કરવાનું હોય છે, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં સ્વસ્તિકનું ચિહ્ન ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. તેથી આપણે કોઈ પણ પૂજા વિધિ હોય ત્યારે કાં તો કંકુથી કાં તો ચોખાથી આપણે સ્વસ્તિકનું ચિહ્ન કરીએ છીએ. તો હવે આપણે કરવાની સ્થાપના કરી લીધા પછી ગણપતિજીની સ્થાપના કરીશું, કેમ કે કોઈ પણ પૂજા હોય તો તે ગણપતિ વિના અધૂરી રહે છે. તો આપણે અહીંયા શ્રી ગણેશજીની સ્થાપના કરી છે અને એવી જ રીતે આપણે અહીંયા શિવલિંગ પણ રાખીશું, તેની પણ સ્થાપના કરીશું. અહીંયા નાગરવેલના પાન ઉપર આપણે શિવલિંગ રાખી છે અને તેનો જળથી બે વખત અભિષેક કરીશું. તેમને ફૂલ અર્પણ કરીશું, બીલીપત્ર આ રીતે અર્પણ કરવાના. ત્યાર પછી આપણે જે કરવા ચોથ પૂજનનો ફોટો છે, કરવા માતાનો ફોટો છે, તેમને પણ ફૂલ અર્પણ કરીશું, હાર પહેરાવવાનો, ચૂંદડી પહેરાવવાની અને ત્યાર પછી ઘઉં અને ચોખા અર્પણ કરવાના. જેવી રીતે આપણે આ માટીનું કરવું લીધું અને એમાં પાણી ભર્યું છે, તેવી જ રીતે આપ બીજું કોઈ પણ માટીનું વાસણ લઈ શકો છો કે જેમાં પણ આપ અનાજ રાખી શકો છો, અથવા તો આ રીતે વાટકીમાં પણ આપ અનાજ રાખી શકાય છે. ત્યાર પછી આપણે પ્રસાદ ધરાવીશું, તેમજ શૃંગારની વસ્તુઓ પણ અર્પણ કરવાની. સાડી હોય, પાવડર હોય, ચાંદલો હોય, અરીસો હોય, બંગડી હોય, કાંઈ પણ વસ્તુ જે પણ શૃંગારને અર્પણ થતી હોય તે આપણી ક્ષમતા પ્રમાણે ધરાવવાની. અને હવે કોઈ પણ પૂજા હોય તો આરતી તો કરવાની જ હોય. તો હવે આપણે આ રીતે પૂજા કરી લીધા પછી આરતી કરીશું. ભગવાન શ્રી ગણેશ અને શંકર ભગવાનની પણ આરતી કરીશું. અને આરતી કરી લીધા પછી તેમને આરતી પણ આપવાની.
અને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, હે માં, હું આજના દિવસે મારા પતિના લાંબા આયુષ્ય માટે શ્રદ્ધાપૂર્વક વ્રત રાખું છું. જે રીતે વ્રત વિધિની મને જાણ હતી તે રીતે મેં વ્રત રાખ્યું છે. જો આ વ્રતમાં જાણીએ અજાણીએ મારાથી કોઈ નાની મોટી પણ ભૂલ થઈ જાય છે તો મારી ભૂલને ક્ષમા કરજો, મારી ભૂલને અવગણજો અને મને આ વ્રતનું ફળ પ્રદાન કરજો. મારા પતિને લાંબુ સુખી સમૃદ્ધિ આયુષ્ય આપજો, તેમજ મારા પરિવારને પણ સુખી સમૃદ્ધિ જીવન પ્રદાન કરજો. આ રીતે પ્રાર્થના કરવાની, ભૂલની ક્ષમા માફી માગી લેવાની. ત્યાર પછી હવે જ્યારે ચંદ્ર ઉદય થાય, આપની બાલ્કની, આંગણા કે અગાસીમાંથી જ્યાંથી ચંદ્ર દેખાતો હોય ત્યાં જઈને આપણે જે આ કરવામાં પાણી ભર્યું છે તે પાણીથી ચંદ્રને અર્ઘ્ય આપવાનું અને અર્ઘ્ય આપતા બોલવાનું ઓમ સોમ સોમાય નમઃ અથવા તો ઓમ ચંદ્ર દેવતાય નમઃ. આ બેમાંથી જે પણ મંત્ર આવડે તેનો જાપ કરવાનો અને ત્યાર પછી ચંદ્રદેવના દર્શન કરવાના. આ કરવા ચોથનું વ્રત છે તો ચાળણીમાંથી ચંદ્રને જોવાનો હોય છે, તો એક ચાળણી લઈને તેમાં એક દીવો રાખવાનો અને ત્યાર પછી તેમાંથી ચંદ્રને જોવાનો. ચંદ્રદેવને જોઈ લીધા પછી દરેક સ્ત્રી પોતાના પતિનું મુખ તે ચાળણીમાંથી જોવે કે જેથી કરીને આપના પતિનું મુખ પણ ચંદ્ર જેવું થાય, ચંદ્ર જેવું તેમને આયુષ્ય મળે, તેમનો સ્વભાવ પણ ચંદ્ર જેવો શીતળ અને ઠંડક થાય. ત્યાર પછી પતિદેવના આશીર્વાદ લઈ તેમને પગે લાગીને દરેક પતિએ પોતાની પત્નીને કે જેણે વ્રત કર્યું હોય તેને પારણા કરાવવાના, એટલે કે તેને પાણી પીવડાવવાનું અને તેની કોઈ પણ મીઠાઈ છે, કોઈ પણ વાનગી ખવડાવવાની. અને આ રીતે વ્રતના પારણા કરી લીધા પછી ઘરે જઈ વડીલોના આશીર્વાદ લેવાના અને સૌ લોકોએ સાથે બેસીને ભોજન કરવાનું. આ વ્રતમાં દિવસભર દરમિયાન કંઈ પણ ખાવા પીવામાં આવતું નથી કે જેથી કરીને જ આ વ્રતને ખૂબ જ કઠિન અઘરું માનવામાં આવ્યું છે. પરંતુ જો આપનું શરીર સાથ ન દેતું હોય તો કદાચ આપ પાણી પીશો તો ચાલશે, પરંતુ આ વ્રતમાં કંઈ ખાવાનું નહીં, જેનું ખાસ ધ્યાન રાખવાનું. તો મિત્રો, આ રીતે આ વ્રતની પૂજા વિધિ કરવામાં આવે છે કે જે એકદમ સરળ પૂજા વિધિ દ્વારા મેં આપને Live Video દ્વારા બતાવ્યું છે. જો આપને આ વ્રતને લગતા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અથવા તો જો આપને અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવવું હોય તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી દેજો કે જેથી કરીને આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જશો, કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ, તેમજ અમારા યુટ્યુબ વિડીયોની લિંક પણ આપને તે ગ્રુપમાં જ મળી રહેશે.
તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને હવે આ પૂજા વિધિ સમજાઈ ગઈ હશે. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વ્રતની વ્રત કથા સાંભળીશું, વ્રતનું મહાત્મય સાંભળીશું. તો તે વિડીયો પણ અવશ્ય જોજો, સાંભળજો કે જેથી કરીને આપણું વ્રત પૂર્ણ થયું ગણાશે. તો મિત્રો, આવી સરસ મજાની એકદમ સરળ રીતે મેં આપને પૂજા વિધિ બતાવી, તો તેના માટે આ વિડીયોને એક લાઇક તો બને જ છે અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.